મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જેટકોના વિવિધ પ્રશ્નો સંદર્ભે બેઠક યોજાઈ. મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને જેટકોના વિવિધ પ્રશ્નો સંદર્ભે બેઠક યોજાઈ. મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને અને જિલ્લા કલેક્ટર SK પ્રજાપતિની ઉપસ્થિતિમાં જેટકોના વિવિધ પ્રશ્નો સંદર્ભે બેઠક યોજાઈ હતી, જેમાં મંત્રીએ જેટકોના અધિકારીઓને ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માર્ગદર્શન સૂચના આપ્યા હતા. આ બેઠકમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું, જેટકો દ્વારા જે વિવિધ લાઈનો ખેડૂતોના ખેતરોમાંથી પસાર કરવામાં આવે છે તેમાં ખેડૂતોને ઓછામાં ઓછું નુકસાન થાય તેની તકેદારી રાખવામાં આવે અને આ લાઈનો નાખવાની પ્રક્રિયા સર્વે કરી કરવામાં આવે, જેથી ખેડૂતોને ખેડાણ લાયક જમીનની ઓછી કપાત થાય. આ તકે મંત્રીએ બેઠકમાં ઉપસ્થિત ખેડૂતોના વિવિધ પ્રશ્નો અંગે જાણકારી મેળવી ખેડૂતોના પ્રશ્ન સંદર્ભે અધિકારીની સ્થળ મુલાકાત લઈ તેમના પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવે તે માટે જેટકોના અધિકારીઓને સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય સર્વશ્રી મુકેશભાઈ પટેલ, શ્રીજે ચાવડા, કિરીટભાઈ પટેલ, સુખાજી ઠાકોર, રાજેન્દ્ર ચાવડા, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન અને નિવાસી અધિક કલેક્ટર જસવંત કે જેગોડા તેમજ જેટકોના અધિકારીઓ સહિત ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.